જુનાગઢમાં જમલો જાનો, અરે રે દીપક ગીરી તારા દીવા દેખાય. પણ જોડી જોડી સીપીઓ લીધો હાથ, અરે મારી ખાડા વાળી મારી નામીના ધૂણા વાળી ના ગુણ ગવાય.
એ બોલો બોલો મોહનભાઈ બોલો.
મારા તરફથી, રાવણદેવ તરફથી એક ખુલ્લો હાથ. ભાઈ ભાઈ ભાઈ, હા બાપુ હા. જો આને ધૂણાવાળી કહેવાય, જોઈ લેજો હમાય. હે જો અઘોરીની જો જટા છૂટી ન કરાવું ને તો તો એને હું ધૂણાવાળી મેલડી ન કહેવાય. એક એક તાળી હો. હા, પૈસા નો નાખો તો કઈ નહીં, તારે એક એક તાળી. એ મારી ધૂણાવાળી દેવી રમે, મારી ધૂણાવાળી મેલડી રમે. એ કોણ સોબાય તું, કોણ સોબાય તું, કોણ સોબાય હાથે કાણિયો, કોણ સોબાય. પણ એની હારે કાળો બાપુ હાલે કોણ? પાવે પાવે છી પરિયાણ માંડ્યા,
એ હા મોહનભાઈ હા.
અરે દેવી ઊંડા ભોંય રે જાય.
હા મારી ઓલાની કાળક્યા હા.
કા કાળો લુગડું મંગાવે સાધુને માથે અંબોડામાં, અને કા કાળો ભેખ પહેરાવે, અને કપાળમાં આડું તિલક કરી જો નીકળ, અને ભલા માણસ જો કદાચ નરેન્દ્ર મોદી જેવો તો સલામ ન કરે ને તો તો હાજુ અખાડાની ધૂણાવાળી કાળક્યા નો કહેવાય કે છે. જો આમાં કોઈ કાળક્યા લાવ્યા હોય સાધુ સંતો અને ઈ આવે ને તો મારી પાવાની દેવી ન હોય. આવી આવી હો. હા બાપા હા, ખમા ખમા, વરે હે વરે હે. આપણે બે હાથ ત્રીજું માથું ભુવા થોડે ઘણા પૈસા નાખ્યું છે, ખાલી દસ હજાર રૂપિયા નાખો ને તો એ બાપુને કડ સુધી ઢગલો થઈ જાય હો. હા, આ તો ગિરનારી સાધુ છે ભાઈ. ભાઈ મારો વડોદરા હો, આ ડાયરો. હા, પાવે પરિયાણ મજા કાનૂની, પાવે પરિયાણ મજા કાનૂની.
એ ખબર ખાંડા લીધા કાળોડી, ખબર ખાંડા લીધા કાળોડી. હાલો કાળો ભૈરવ ને, કાળો ભૈરવ ને, જ્યાં કાળ ક્યાં હોય ત્યાં એનું ગાડું હાંકનારો કાળો ભૈરવ હોય. અને જ્યાં જ્યાં આશ્રમ છે ને ભાઈ, જો કાળો ભૈરવ બેહાડે નહીં ને તો તે રોટલાનો રાજા નો કહેવાય. એ કાળો ભૈરવ ને, કાળો ભૈરવ ને કોયલો વીર, કાળો ભૈરવ ને કોયલો વીર. આમાં ઘણા પાસે ભૈરવ છે, પણ બાપુ આવ્યા ને એટલે ભૈરવ વયા ગયા, ભૈરવ ભાગી ગયા. એ ભાઈ એ આ ડાયરો, હા વરહે ડાયરો. એ પેલા નવ નવ નર સંગ લાવે, પેલા નવ નવ નર સંગ લાવે. જાઓ જાઓ. પણ જેના કાળમાં નરસંગ પૂજાતો હોય ને, ખતરો કરો, એના ફેફસા પતી ગયા હોય, એની કિડની પતી ગઈ હોય, પણ એક ખાલી મારો હાવજનું નામ લઈને એક નખ પહેરવા દીધો, એનો ફેફસું જો રેડી થઈ જતું હોય. અને જેના કાળમાં વીહ નોરો બેઠો હોય છે ને ભાઈ, એના ઘરમાં કારણ ન હોય. જો ક્યાંક પૂજો હોય, અખાડામાં પૂજો હોય, ધૂપાણામાં દેતવા લઈ અને એનો ધૂપ કર્યો હોય, અને કદાચ એને નરસિંહ આશ્રમ કર્યો, જો આજ આવે ને તો વીહ નોર વાળો ન હોય, કોઈક અમારી જેવાનો પાસ આખર્યો સોટી ગયો હોય. જેટલા બેઠા છે ભૈરવ નરસિંહ જોટો હારે જ હોય તો નોખો પડી જાય તો એનો ગુરુને ખોટ લાગી જાય.